નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીમાં આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો, આજના આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે આપણા કોઈ પણ પાકની અંદર જ્યારે નાઇટ્રોજનની પૂર્તિ કરતા હોઈએ છીએ મિત્રો, અને એ નાઇટ્રોજનની પૂર્તિ કરવા માટે આપણે યુરિયાની બેગ જે 45 કેજીની આવે છે મિત્રો, એનો ઉપયોગ કરતા હોઈએ છીએ મિત્રો, પાયાની અંદર કે પૂર્તિના ખાતરની અંદર. આપણા જે કોઈ વાવેતરની અંદર કે જે કોઈ પાકની અંદર એના પૂરેપૂરા જીવનકાળમાં 17 પોષક તત્વોની જરૂર પડતી હોય છે મિત્રો, જેમાંનું એક તત્વ એટલે કે નાઇટ્રોજન મિત્રો. અને એની પૂર્તિ કરવા માટે લગભગ 70થી 80% ખેડૂત મિત્રો યુરિયાના બેગ જે 45 કેજીમાં આવે છે એનો ઉપયોગ કરતા હોઈએ છે મિત્રો. મિત્રો, આપણા કોઈ પણ પાકની અંદર જ્યારે આપણે નાઇટ્રોજનની પૂર્તિ કરવા માટે યુરિયાની બેગ વાપરતા હોઈએ મિત્રો, એની જ ઓપ્શનની અંદર હાલ માર્કેટની અંદર નેનો યુરિયા જે લિક્વિડ ફોર્મમાં આવ્યું છે મિત્રો, એનું પણ ખૂબ જ સારું એવું પરિણામ મળે છે મિત્રો. તો મિત્રો, આજના આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે 45 કેજીનું જે દાણેદાર યુરીયા આવે છે એ અને લિક્વિડ ફોર્મમાં જે નેનો યુરિયા આવે છે મિત્રો, એના બંને વચ્ચેના ડિફરન્ટ વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ મિત્રો. સૌથી પહેલાં તો આમ જો આપણે વિચારીએ મિત્રો, તો યુરિયાની પૂર્તિ કરવા માટે આપણે જ્યારે બેગ 45 કેજીની ખરીદી કરવા જતા હોઈએ છીએ મિત્રો, ત્યારે ચડાવવાની મજૂરી, ઉતારવાની મજૂરી, ટ્રાન્સપોર્ટ ખર્ચો અને આપણી વાડી સુધી યુરિયાની બેગ આવી ગયા પછી એને આપણા પાકની અંદર છંટકાવ કરવાની મજૂરી વગેરે જેવા ખર્ચાઓ મિત્રો થતા હોય છે. હવે મિત્રો, નેનો યુરિયાનો જો તમે ઉપયોગ કરવા માંગતા હોય તો નેનો યુરિયા 500 mlની નાની એવી પ્રોડક્ટ આવે છે મિત્રો. પ્રોડક્ટ નાની છે પણ એનું પરિણામ મોટું છે મિત્રો. જે 45 કેજીની બેગ આવે છે દાણેદાર યુરીયા, એની અંદર મિત્રો 46% નાઇટ્રોજન હોય છે મિત્રો. પરંતુ હકીકત મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રો આજે 46% યુરિયાની બેગની અંદર જે નાઇટ્રોજન આવે છે મિત્રો, એ કયા સ્વરૂપમાં આવે છે અને આપણો પાક એ નાઇટ્રોજન કયા સ્વરૂપમાં જ્યારે ફેરવાશે ત્યારે આપણો પાક ગ્રહણ કરશે એની ખબર હોતી નથી મિત્રો. હવે મિત્રો, યુરિયાની જે બેગ આવે છે એની અંદર જે નાઇટ્રોજન હોય છે મિત્રો 46%, એ મિત્રો એમાઇડ સ્વરૂપમાં હોય છે મિત્રો. હવે આ જે એમાઇડ સ્વરૂપ છે મિત્રો, એ તમે તમારા પાકની અંદર જ્યારે યુરિયાની બેગ છંટકાવ કરો છો એના પછી લગભગ 2-3 દિવસ પછી એમાઇડ સ્વરૂપમાંથી નાઇટ્રોજન છે એ એમોનિયમ સ્વરૂપમાં ફરતું હોય છે મિત્રો. હવે એમોનિયમ સ્વરૂપમાં જ્યારે હોય છે એના પછી 2-3 દિવસની અંદર આ નાઇટ્રોજન નાઇટ્રેટ ફોર્મમાં ફરતું હોય છે મિત્રો. અને આપણો પાક જ્યારે આ નાઇટ્રોજન નાઇટ્રેટ ફોર્મની અંદર આવે ત્યારે જ મિત્રો નાઇટ્રોજન ગ્રહણ કરતું હોય છે મિત્રો. તો મિત્રો આપણા પાકની અંદર જ્યારે નાઇટ્રોજનની જરૂર હોય અને આપણે એ જ સમયે નાઇટ્રોજન આપીએ તો લગભગ મિત્રો એમાઇડ સ્વરૂપની અંદરથી એમોનિયમ અને એમોનિયમ સ્વરૂપમાંથી નાઇટ્રેટ સ્વરૂપમાં ફરતા લગભગ 4-5 દિવસ થઈ જાય છે મિત્રો. હવે આ જે 4-5 દિવસ થઈ જાય છે એમાં આપણા છોડને જ્યારે હકીકત નાઇટ્રોજનની જરૂર હોય ત્યારે એને મળતું નથી હોતું મિત્રો. હવે મિત્રો બીજી વાત એ છે કે જ્યારે તમે પિયત કરવાના હોય અને પિયત પહેલાં નાઇટ્રોજન એટલે કે યુરિયાની બેગ તમે આપી તમારા પાકની અંદર, હવે મિત્રો એની પાછળ તમે પિયત આપ્યું તો ઘણા બધા યુરિયાના જે દાણા છે મિત્રો એ આપણા જે કોઈ પિયત આપતા હોય એ પિયતની સાથે છેલ્લે સુધી તણાઈને જતા હોય છે મિત્રો. ઘણીવાર એવું પણ બને કે આપણા જમીનની અંદર મોટી મોટી તિરાડો પડેલી હોય છે મિત્રો. આ તિરાડોની અંદર એ નાઇટ્રોજન ઉતરી જતું હોય છે, જેથી કરીને આપણા પાકને જ્યારે નાઇટ્રોજનની જરૂર હોય એવા સમયે નાઇટ્રોજન મળતું નથી મિત્રો. બીજો પ્રશ્ન એ પણ બને છે કે આ જે યુરિયાની બેગ છે એની અંદર જે નાઇટ્રોજન છે એમાઇડ છે, એમાંથી એમોનિયમ સ્વરૂપ ને એમોનિયમમાંથી નાઇટ્રેટ સ્વરૂપ ફરશે. હવે આ જે પ્રોસેસ છે એ પ્રોસેસની અંદર આપણો યુરિયાનો દાણો જમીનની ઉપર પડેલો રહેશે તો નાઇટ્રોજન વસ્તુ મિત્રો એવું છે કે એ હવાની અંદર ઉડી પણ જશે મિત્રો. તો 46%ની અંદરથી લગભગ આમ તમે જોવા જાઓ તો મારું એવું માનવું છે કે 50% નાઇટ્રોજન આપણું બરબાદ થાય છે મિત્રો. અને બીજું એ છે કે જે ખેડૂત મિત્રો જો યુરિયાની બેગનો ઉપયોગ કરવો હોય મિત્રો, તો જ્યારે આપણા પાકને નાઇટ્રોજનની જરૂર હોય એની કરતાં 4-5 દિવસ પહેલાં જો આપણા જમીનની અંદર ઉપયોગ કરશે તો આપણા જ્યારે પાકને જે સમયે નાઇટ્રોજનની જરૂર હશે એ સમયે પ્રાપ્ત થઈ જશે મિત્રો. પણ કહેવાનો મતલબ મારો એવો છે મિત્રો કે 2-4 દિવસ પહેલાં યુરિયાની બેગનો ઉપયોગ કરવો જોઈએ મિત્રો. હવે મિત્રો આ જે સેકન્ડ પ્રોડક્ટ મતલબ કે એના ઓપ્શનમાં જે નેનો લિક્વિડ યુરીયા જે કંપની દ્વારા બહાર પાડવામાં આવ્યું છે મિત્રો, એ હકીકત આમ તમે જોવા જાઓ તો ઇન્સ્ટન્ટ રિઝલ્ટ છે મિત્રો. આમ તમે છાંટ્યું અને 24 કલાકમાં તમારી સામે રિઝલ્ટ મિત્રો. એનું કારણ એ છે કે મિત્રો એ લિક્વિડ ફોર્મમાં છે અને લિક્વિડ ફોર્મમાં છે જે તમે તમારા પાકની અંદર સ્પ્રે કરશો તો એ સ્પ્રે દ્વારા તમારા જે કોઈ પાકના પાન છે એ પાન દ્વારા તમારા પાકની અંદર શોષણ થશે અને તરત જ મિત્રો ઇન્સ્ટન્ટ રિઝલ્ટ પ્રાપ્ત થશે મિત્રો, અને સારા એવા પરિણામો પ્રાપ્ત થાય છે મિત્રો. તો તમે જો યુરિયાની આપણા પાકની અંદર જો ઇન્સ્ટન્ટ જરૂર પડતી હોય મિત્રો, તો મારું એવું કહેવું છે કે એવા સમયે તમે નેનો યુરિયા વાપરો અને પાયાની અંદર જો તમારે વાપરવું હોય તો તમે 45 કેજીની જે બેગ આવે છે દાણેદાર એ પણ તમે વાપરો તો સારા એવા પરિણામો પ્રાપ્ત થશે મિત્રો. અને આમ તમે જોવા જાઓ તો જે નેનો યુરિયા છે મિત્રો, જે લિક્વિડ ફોર્મની અંદર, એ તમે કોઈ પણ પાકની અંદર જંતુનાશક દવાની સાથે પણ મિશ્રિત કરી શકો છો, ફંગીસાઇડ એટલે કે ફૂગનાશક સાથે પણ મિશ્રિત કરી શકો છો, કોઈ પણ પીજીઆર એટલે કે પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર જે આપણા છોડનો વૃદ્ધિ વિકાસ કરવાની દવા હોય એની સાથે પણ તમે મિશ્રિત કરી શકો છો મિત્રો. તો આવી રીતે આના ફાયદા પણ છે મિત્રો. અને લગભગ તમે કોઈ પણ પાકની અંદર જો નેનો લિક્વિડ યુરિયાનો ઉપયોગ કરવા માંગતા હોય તો મિત્રો તમારે ખાસ એટલું ધ્યાન રાખવાનું છે કે કંપની દ્વારા આ જે નેનો યુરિયા લિક્વિડ છે મિત્રો એ માત્ર ને માત્ર સ્પ્રે દ્વારા જ આપવાનું ભલામણ છે મિત્રો, કે જેના થકી આપણને સારા એવા પરિણામો પ્રાપ્ત થાય અને ઇન્સ્ટન્ટ રિઝલ્ટ આપણને મળી રહે મિત્રો. તો આવી પણ એક કંપનીની ભલામણ છે મિત્રો. તો એને અનુલક્ષીને તમે પ્રતિ પંપની અંદર 30 mlથી લઈને 50 ml સુધીનો તમે માપ રાખીને છંટકાવ કરી શકો છો મિત્રો, જેના થકી તમારા જે કોઈ પ્રકારની જમીન છે એમાં આડઅસર પણ ઊભી થતી નથી. અને યુરીયા દાણેદાર જો તમે વાપરશો મિત્રો તો યુરીયા દાણેદાર તમારા જમીનની અંદર જશે તો લાંબા ગાળે મિત્રો જમીનને કડક પણ કરતું હોય છે મિત્રો, અને આડઅસર ઘણી ખરી ઊભી થાય છે મિત્રો. તો પાયાની અંદર મારું એવું કહેવાનું છે કે યુરીયા 45 કેજીની બેગ વાપરો અને જો તમે જ્યારે પાક ઉગી ગયા પછી આપણા પાકની અંદર નાઇટ્રોજનની પૂર્તિ કરાવી હોય મિત્રો, તો નાઇટ્રોજનની પૂર્તિ કરાવવા માટે તમે નેનો યુરિયા લિક્વિડ સ્પ્રે દ્વારા આપશો તો સારામાં સારા પરિણામો પ્રાપ્ત થશે મિત્રો. તો મિત્રો મારી આવી યોગ્ય, સાચી અને સચોટ માહિતી મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીને તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો મિત્રો. હસ્તુ.